એડી ગેડીની રમત રમવી છે.
અરે ગોળભાઈ, અમારે એડી ગેડીની રમત રમવી છે ગોળભાઈ, અમને રમાડજો.
હા ભાઈ, અને રમાડવા
આવડે છે પેલા?
આવડે છે ભાઈ?
હા ગોળભાઈ, અમને શીખવાડો એટલે અમે રમી ગઈ.
હા, તો આમાં શરતો આવે ને થોડીક.
નહીં વાગી બાગી જાય તો
જો ભાઈ, તમે રાતના કુંવર નહીં લાગી ગયું આડાઅવળું.
જવાબદારી કાંઈ નહીં, તમને ગમે એ થાય,
હા ગોળભાઈ.
બરોબર? તું કેને
જો ભાઈ, આમાં અમારી થોડીક શરતો છે.
હા ભાઈ, બોલો ગોળભાઈ.
જો અમારા હાથે દડો જાય તો તમારે લેવા જવાનો ભાઈ,
ભલે ગોળભાઈ,
અને તમારા હાથે જાય તોય તમારે જવાનું, અને ભૈરવ ભૂમિમાં જાય તોય તમારે જવાનું,
ભલે ગોળભાઈ, ભલે ગોળભાઈ, શરત તમારી મને મંજૂર છે ગોળભાઈ.
તારો ભાઈ મારી ભેગો, તારી ભેગો.
ભલે ગોળભાઈ,
બરોબર? એટલે હસના કસના નો થાય.
ભલે ગોળ.
હાલો. એ આજે એડી રે ગેડીની રમતું માંડિયું રે, એ રમતા એડી એડીના બાળ, રમતા એડી એડીના બાળ, એડી રે ગેડીની રમતું માંડિયું રે. હા હા,
હા ગોળ.
એ આજે પેલો રે દડુલો ગોવળિયા વેડો ડાવ્યો. હેડ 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 હેડ. એ જય છેડો ભૈરવ દેવની પાંચ, જય છેડો વીરમ દેવની પાંચ, પેલો રે દડુલો ગોવળિયા ડોટાવ્યો. હાલો. એ આજે બીજો રે દડુલો વીરમ દેવે ડોટાવ્યો. એ જય છેડો ગોવળિયાઓને પાંચ, જય છેડો ગોવળિયાઓને પાંચ, બીજો રે રે દડુલો વીરમ દેવે ડોટાવ્યો. હાલ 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 હાલ. એ આજે ત્રીજો રે દડુલો રામદેવે ડોટાવ્યો. એ જય છેડો ભૈરવ ભૂમિની મદાળ, જય છેડો ભૈરવ ભૂમિની મદાળ, ત્રીજો રે દડુલો રામદેવે
લોટાવ્યો.
જો આમ રમવાનું હોય. હેડ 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 હેડ. આ મારો હાવજ આવ્યો, મારો હાવજ આવ્યો.
હા ગોળભાઈ,
ઓ ભાઈ, આ દડો ભેરો ભૂમિમાં વયો ગયો, બરોબર?
ભલે ગોળભાઈ,
ના પાડી તને નથી રમાડવા તો
તને મેં ગોડ્યું તું રવા દે રવા દે, પણ તું સમજ નો સમજ ભાઈ. ભાઈ જાઓ.
ભલે ગોળભાઈ, તમે તમારા પોતપોતાની ઘરે જાઓ.
હું ભલે એમ ઘેરે ન જાય, ઘેરે મોકલવા
કરી લેવું તમે દડો લેવા
પાંચ કિલોમીટર ઘર થાય, એમ નહીં જવું. આ તાર ભાઈને છે ને અમે અમારે લેતા જઈએ, બરોબર?
ભલે ગોળભાઈ,
આવો તો તમારા ભાઈને લઈ જાયજો ને દડો દઈ જાય.
ભલે ગોળભાઈ, તમે ઘરે જાઓ, તમારી પાછળ પાછળ હું આવું છું.
હા તે વાંધો.
બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો, ભેરવાનો ગુરુ, તો ભેરવાનો ગુરુ. બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો, ભેરવાનો ગુરુ, તો ભેરવાનો ગુરુ.
અરે બાબાજી.
હા બાળક.
અરે બાબાજી, અમે એડી ગેડી રમતા હતા અને અમારો દડો અહીંયા આવ્યો છે બાબાજી, તમને મળ્યો હોય તો આપી ગયો બાબાજી.
અરે બાળક, અહીંયા તારો એકોય દડુલો આવ્યો નથી.
અરે બાબાજી, મારો દડો અહીંયા જ આવ્યો છે બાબાજી, મને આપી ગયો.
અરે આ બાળક આમ નહીં સમજે. આલે બાળક, આ તારો દડુલો ને તું તારી ઘેરે જતો રહે.
હા બાબાજી, આ દડો મને આપી દીધો બાબાજી. અરે બાબાજી, અત્યારે ઝીણો ઝીણો મેઘ વરસી રહ્યો છે, અંદર અંધારી રાત થઈ ગઈ છે બાબાજી, તો અત્યારે મને બીક લાગે છે બાબાજી. અરે બાબાજી, મને તમારી ઝૂંપડીની અંદર સંતાડી ગયો બાબાજી.
અરે આ બાળક આમ નહીં સમજે તો સાલ મારી ઝૂંપડીમાં જઈ અને કાંતા નામની ગોદડી ઓઢાડી દઉં.
હા બાબાજી, તમારી ઝૂંપડીમાં મને સંતાડી ગયો બાબાજી.
મારો ભેરો આવશે તો તને ખાઈ જાય છે.
અરે બાબાજી, મને એની બીક લાગે છે બાબાજી.
Hello check. હે તમે લડતા લડતા આવો ભૈરવ મારા મારા રાજા, મારા બાળા રાજા હઈ. તમે જંગલ તમે જંગલ ના છો જોગી ભૈરવ મારા મારા રાજા, મારા બાળા રાજા. હા દાદા, હા દાદા. હે તમે ભડકા કરતા આવો ભૈરવ મારા મારા રાજા, મારા બાળા રાજા.
તમે ભડકા કરતા આવો ભૈરવ દાદા, મારા રાજા, મારા બાળા રાજા.
સાવરીઓ કઈ સાળાનો ગોવા, મારો સાવરીઓ કઈ સાળાનો ગોવા.
<laughs>
મારા ભૈરવ દાદા, મારી ભૈ મારી ભૈ આ સાવરીઓ.